એક ખેડૂતના ખેતરમાં એક એનો પાડોશી હતો ને, એ કોઈ હાજર નહોતું, એટલે ઘઉંનો ઢગલો પડ્યો હતો ને એમાંથી એક તગારું ઘઉં લેવા આવ્યો છાનમૂનો, એટલે કે ચોરવા જ આવ્યો હતો. તો ત્યાં બાજુમાં એક બળદ બાંધ્યો હતો, તો બળદ બોલ્યો એ કે રહેવા દે ભાઈ, રહેવા દે, મેં ખાલી એક ડુંડી ઘઉં ગયા જન્મમાં ખાધા હતા, એનું ભરણ પોષણ કરું છું, આ ત્રણ જન્મ તો ગયા ને હજી કેટલા આવે કંઈ નક્કી નહીં, તારું આ એક તગારાનો હિસાબ કઈએ પૂરો થાય? બહુ બધા પૈસા હોય ને જો પીવામાં કે પછી જુગારમાં કે પછી બીજી કોઈ કુટેવમાં વપરાતા હોય ને, તો સમજવું કે લક્ષ્મી માનું અપમાન જ થઈ રહ્યું છે. ત્યાં પછી લક્ષ્મી ટકે નહીં જાજુ, ને જેટલી વાર ટકે ને એટલી વાર એ ઘરમાં શાંતિ ન લેવા દે. બે રીતે ઘરમાં લક્ષ્મી આવે. એક છે કે એનું વાહન છે ઘુવડ, ઘુવડ ઉપર બેસીને, એટલે આવી રીતે અનીતિથી જો આવી હોય અથવા તો આવેલી લક્ષ્મીને ખોટા કામોમાં વપરાતી હોય ને, તો એ તરત ભાગી જાય ને બીજી લક્ષ્મી છે એ સ્વયં નારાયણ પ્રભુ સાથે આવે તો ઘરમાં શાંતિ પણ રહે અને બરકત પણ આવે. ચેક કરતું રહેવું, લક્ષ્મી નારાયણ સાથે આવે ને એ ઘરમાં રહે એ વધારે સારું, નહીં કે ઘુવડ સાથે, કારણ કે ઘુવડનું ઠેકાણું ન હોય, તરત ઉડીને વયું જાય. તો એક છોકરાને ચામડીના અને વાળના થોડાક તકલીફ હતી, એટલે ડૉક્ટર પાસે ગયો તો ડૉક્ટરે પૂછ્યું કે તું કયો સાબુ વાપરસ? તો કે ગઢવીનો સાબુ. પછી કે તું કયું શેમ્પૂ વાપરસ? તો કે ગઢવીનું શેમ્પૂ વાપરું છું. પછી કે તું હેર ઓઇલ કયું વાપરસ? તો કે ગઢવીનું હેર ઓઇલ વાપરું છું. પછી ડૉક્ટરે પૂછ્યું કે આ ગઢવી હમણાંની નવી કોઈ બ્રાન્ડ આવી છે? આટલી બધી પ્રોડક્ટ આવી ગઈ એની મને ખ્યાલ નથી, ક્યાંય એડવર્ટાઈઝ પણ નથી. એટલે ઓલા છોકરાએ જવાબ આપ્યો કે ગઢવી મારો રૂમ પાર્ટનર છે. એક ભાઈ એક ડૉક્ટર પાસે ગયો અને કીધું કે મારી તકલીફ બહુ વિચિત્ર છે, તમને કહીશ તોય તમને કંઈક અજુગતું લાગશે. પછી એટલે ડૉક્ટરે કીધું કે એવું કંઈ ના હોય, ડૉક્ટર પાસે આવ્યા હોય ને જે કંઈ તકલીફ થતી હોય એ મને કહો, એમાં કોઈ વાંધો નહીં, મને કાંઈ અજીકતું અજુગતું ન લાગે. તો કે સાંભળો, થાય છે એવું કે રોજ સવારે સાત વાગે મને બહુ જોરથી પેશાબ આવે છે. તો ડૉક્ટર કે એ તો સારું, એમાં શું ખરાબ કહેવાય, કે તમારું બધું નેચર કોલ બધો સારો કહેવાય કે રેગ્યુલર ટાઈમ ટુ ટાઈમ તમને પેશાબ આવે એમાં કંઈ ખરાબ ન કહેવાય. એટલે પછી દર્દીએ કીધું એ કે પણ હું ઉઠું છું સાત ને પાંચે, એ તકલીફ ને ભાઈ. એટલે મૂળ કહેવાનો ઉદ્દેશ એ કે પથારીમાં વયું જાય છે, સીધી વાત. એક છોકરો ને એના પપ્પા એક જગ્યાએ લગ્નમાં ગયા ને ત્યાં કન્યા વિદાયનો પ્રસંગ ચાલતો હતો, એટલે કન્યા બહુ જોર જોરથી રોતી હતી ને બહુ હિબકા ભરે એવી રીતે રોતી હતી. એટલે છોકરાએ પૂછ્યું પપ્પાને કે પપ્પા, આ કન્યા કેમ આટલું બધું રડે છે? એટલે એના પપ્પાએ કીધું કે એ જો હવે વિદાય થાય છે, એના પપ્પાની ઘરેથી એના પતિના ઘરે જાય છે, એટલે એને દુઃખ વ્યક્ત કરવા માટે એ રડે છે. એટલે પછી છોકરાએ કીધું તો કે ઓલો ભાઈ એના ભેગો રહ્યો એ કેમ રોતો નથી? એટલે કે એ કન્યાનો પતિ. એટલે એના પપ્પાએ કીધું કે એનો આજનો એક જ દિવસ છે હસવાનો, કાલથી તો એ રડશે આનાથી જાજુ.
તો એક જગ્યાએ લગ્ન થતા હતા ને ત્યાં એક ભાઈ આવીને બીજા ભાઈએ પૂછ્યું કે આ શું ચાલે છે અત્યારે? તો ઓલો ભાઈ કહે કે છૂટાછેડા ચાલે છે. એટલે ઓલો પેલો ભાઈ કહે કે એવું ન કહેવાય કે આ તો લગ્ન હાલે છે ને તું કેમ છૂટાછેડા કહેશ? તો એ કે છૂટાછેડા કરવા માટે લગ્ન તો પહેલાં કરવા પડશે ને, એ હાલે છે ને. આ બેયને હું ઓળખું છું, બેયના સ્વભાવ કાંઈ મેળ થાય એમ નથી, મહિના પછી જ છૂટાછેડા થવાના છે. એટલે આમાં તત્વજ્ઞાન બધેથી પ્રગટ થાય. એક વ્યક્તિ એક સાધુ પાસે ગયો અને કીધું કે કાંઈક ઉપદેશ આપો. એટલે સાધુએ કીધું કાલે આવજે, કાલે ઉપદેશ આપીશ. એટલે પછી બીજા દિવસે એ વ્યક્તિ ગયો એટલે એક ફૂલનું ટોપલું ભરીને આપ્યું. એ સાધુની બાજુમાં જ એક કબ્રસ્તાન હતું. તો એ કે હાલે આ બાજુનું કબ્રસ્તાન છે ને એમાં ફૂલનું ટોપલું લઈને જાય ને બધી કબર ઉપર ફૂલ નાખીને આવતો રહેજે. એટલે એ ભાઈએ એવું કર્યું. પછી એ કે હવે કાલે આવજે. એટલે બીજા દિવસે આવ્યો પાછો. એટલે આ વખતે એ ટોપલામાં પથ્થર ભરી દીધા અને કીધું કે તું જાજે અને બધી કબરો ઉપર બધા કબરોમાં કબરોને પથ્થર મારજે અને આવતો રહેજે. એટલે આવી રીતે બીજા દિવસે ઓલા ભાઈએ કર્યું, આવી ગયો. એટલે પછી આવીને સાધુને પૂછ્યું કે તમે ઉપદેશ તો કંઈ ન આપ્યો? એ કે આપી ન દીધો. એ કે શું ઉપદેશ? તો કે તું ફૂલ લઈને ગયો ને બધી કબરો ઉપર ફૂલ વૈર્યા તો પણ કોઈએ કાંઈ કોઈ કાંઈ બોલ્યું નહીં, અને પથ્થર માર્યા તોય કોઈ બોલ્યું નહીં. બસ તો જિંદગીમાં પ્રશંસા થાય કે નિંદા, બધાયને સરખી રીતે જ લેવું ને એ જ મોટો ઉપદેશ.